છેલ્લા પચાસ વર્ષથી આપની સેવામાં ઘોઘંબા મેઇન બજારમાં આવેલ તરુણ એન્ટરપ્રાઇઝ. હા, ફક્ત ને ફક્ત પચાસ વર્ષ જૂની દુકાન, પૂજાપા માટે સ્પેશિયાલિસ્ટ તરુણ એન્ટરપ્રાઇઝ. ગૌરી વ્રતનો પૂજાપો ફક્ત રૂપિયા સિત્તેરમાં અને ડ્રાયફ્રૂટની અવનવી વેરાયટીઓ સાથે તમે આકર્ષક ભાવમાં, આકર્ષક રેન્જમાં ડ્રાયફ્રૂટનો નવો ખજાનો બિલકુલ વ્યાજબી ભાવે, અનેક વેરાયટીઓ સાથે, અનેક વેરાયટીઓથી સભર બનાવેલી કીટ પણ તમને મળશે ખૂબ જ આકર્ષક અને વ્યાજબી ભાવમાં. તો મિત્રો, આજે જ પધારો ઘોઘંબા મેઇન બજારમાં તરુણ એન્ટરપ્રાઇઝ. જી હા, તરુણ એન્ટરપ્રાઇઝમાં નવીન ડ્રાયફ્રૂટનો વિશિષ્ટ ખજાનો આજે જ પ્રાપ્ત કરો. ગૌરી વ્રત માટે ઉપવાસની તમામ આઇટમો ફક્ત ને ફક્ત તરુણ એન્ટરપ્રાઇઝમાં. પૂજાપા માટેની પચાસ વર્ષ જૂની દુકાન ફક્ત ને ફક્ત ઘોઘંબામાં તરુણ એન્ટરપ્રાઇઝ. મિત્રો, ડ્રાયફ્રૂટની અવનવી વેરાયટી અને આકર્ષક ભાવમાં, એમાં પણ તમે જોઈ શકો છો કેરીના રસના પાપડ, રસની બનાવેલો હલવો, મિત્રો, તલની ચીક્કી, ડ્રાયફ્રૂટ ચીક્કી, જેલી ચોકલેટ, નાનું સો ગ્રામ, બસો ગ્રામ પેકિંગમાં, આકર્ષક પેકિંગમાં બદામ, કાજુ, દ્રાક્ષ, આલુ, અખરોટ, અંજીર, પિસ્તા જેવી તમામ વેરાયટીઓ, રેવડી, સાકરિયા અને અવનવી જાતની કીરા વેફરો, અવનવી જાતની ચોકલેટો. મિત્રો, તમે માની શકો છો, એક જ જગ્યાએ મજા ફક્ત અને ફક્ત તરુણ એન્ટરપ્રાઇઝ ઘોઘંબામાં. ગૌરી વ્રત નિમિત્તેનો પૂજાપો તેમજ દશામાની મૂર્તિઓ માટે પણ એક આકર્ષક જગ્યા. દશામાની મૂર્તિઓનું બુકિંગ ચાલુ થઈ ગયેલ છે. દશામાના તહેવારનો પૂજાપો મૂર્તિઓ સાથે ફ્રીમાં મળશે અને આજે જ નોંધાવો, દશામાની મૂર્તિઓ સાથે મેળવો પૂજાપો મફત. દસ દિવસનો પૂરેપૂરો પૂજાપો. મિત્રો, ડ્રાયફ્રૂટ સાથેની હોલસેલ દુકાન, આજે પૂજાપા માટે એક અનોખું નામ, દુનિયાભરમાં જાણીતું તરુણ એન્ટરપ્રાઇઝ. તરુણ એન્ટરપ્રાઇઝમાં પચાસ વર્ષ જૂની દુકાન, પૂજાપાની દરેક જાતના પૂજાપાની બધી જ આઇટમો એક જ જગ્યાએ તમને મળશે. ફક્ત અને ફક્ત તરુણ એન્ટરપ્રાઇઝમાં દરેક પ્રકારનો, દરેક વિધિનો પૂજાપો અહીંયા મળશે.